મારું નામ સોલંકી ખુશી મારા પપ્પાનું નામ જીતુભાઈ સોલંકી શિવ હોસ્પિટલ નંબર છનું ત્રણ નેવ્યાસી જીરો એક હજાર ડૉક્ટર કામેસ કામેલસર સર નંબર નવ્વાણું એક પિસ્તાલીસ બાવન ચાર બ્યાસી મારા પપ્પા હારે એવો ફ્રોડ કર્યો કે એની વાત ન પૂછો અમ અમને કહ્યું હતું તમે સારવાર સારી કરશો મારા પપ્પાને કેન્સર હતું ડૉક્ટરે એમ કીધું હતું કે થોડાક પૈસા આપો તો અમે પ્લાસ્ટિક સર્જરી કરી મોટું હતું એવું ફરી કરી આપીશું આ આયુષ્માન કાર્ડ ઉપર નહીં અને ચાર લાખ રૂપિયા પણ લઈ લીધા પણ સારું થયું નહીં જ્યારે કેદું નથી ખવાતું કે પીવાતું કેમ કરી જીવવું હવે એમ કેમ ત્રણ તેર મહિના થયા મારે કંઈ નહીં તમારું જે થાય તે થાય મારી કંઈ જવાબદારી નહીં હવે મને કંઈ કહેશો તો હું તમારી ઉપર દાવો કરીશ અને અમે આરોગ્યમાં ફરિયાદ કરી એક મહિનો થયો પણ જવાબ દેતા નથી મારા પપ્પા બીપીસીએલમાં ટ્રેન્કર ડ્રાઈવર છે અને કેસ કરવો મારે વકીલના પૈસા અમારી પાસે નથી મારા માટે એટલો વિડીયો બનાવવો પડે કે મારા પપ્પા બોલી નથી શકતા અને હું ફરી એકવાર કહું રાજકોટ દોઢસો ફૂટ રિંગ રોડ ધામ ચોક શિવ હોસ્પિટલ ડૉક્ટર કામેલ તેમણે એવું કહ્યું મારી પપ્પા સાથે હવે અમારી પૈસા કંઈક જાજુ નથી મારું ભણવાનું પૂરું થઈ ગયું ફીના પૈસા પણ નથી એટલા વિડીયો એટલો આગળ મોકલો કે આખું ગુજરાત જુએ મારી તમને બધાયને નમ્ર વિનંતી કે વિડિયો આગળ મોકલો એટલે મારા પપ્પાની જિંદગી અને અમે ભાઈ બહેન અને મારા મમ્મીની જિંદગી બગાડી ઓ બીજા કોઈ સાથે ન થાય એટલા માટે હું આ વિડીયો બનાવું છું કે આ ભૂપેન્દ્ર પટેલ અને નરેન્દ્ર મોદીના કાન સુધી પહોંચી જાય અમે રહીએ રાજકોટ જામનગર ઘંટે રોડ ઘંટેશ્વર પાર્ક અને અમે ગરીબ અને ગરીબ માણાની મદદ કરી પૈસાની નહીં આ ડોક્ટરનું લાઇસન્સ સસ્પેન્ડ કર થવું જોઈએ અને માણસો કહે ને કે છોકરા એના બાબતને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે પણ મારા દાદા એના છોકરા એટલે મારા પપ્પાને મારા કાકા એમ કહે કે તું આશ્રમમાં હલ્યો સા જા સાવ આવું થોડું આ દુનિયામાં સરકારના ન્યાય નથી મારા પપ્પાને કંઈ થઈ જશે તો અમારું કોણ હું ડૉક્ટરનું ભણતી હતી મારે મજૂરી કરવાનો વારો આવ્યો અને અમે આ વિડીયોનો જવાબ નહીં આવે તો કમિશનર ઓફિસે જવાના છીએ ભલે અમને મરી જવું પડે પણ અમારે ન્યાય જોઈએ હજી એકવાર હું શિવ હોસ્પિટલ ડૉક્ટર કામેલના ડૉક્ટર કામેલ અને મીડિયાવાળાને પણ કહું કે આ વિડીયો મીડિયામાં મોકલે એટલે અમને શાંતિ મળે મારા ગુપ્પાના નંબર નવાણું સાત પંચાણું નેવ્યાસી ચાર અઠ્યાસી ગુજરાતનો વિડીયો મોકલો બધે વાયરલ કરી દો

જો હું હવે ઘરની બાયણે બધી નીકળી નથી છતાં હું ઘર કામ કરવા જાઉં અને રાત્રે સિક્યુરિટી માં જાઉં એ બસો ત્રણસો રૂપિયા આપે ને એવી રીતે હું મારું ઘરનું ગુજરાત ચલાવું એમ અને એ ડોક્ટર તો હવે કાંઈ એટલે કઈ જવાબ જ દેતા નથી એમ છતાંય હવે બે ત્રણ વખત ગયા ને તો અમારા ઉપર દાવો કરવાનું કે હવે આવશે તો હું તમારા ઉપર દાવો કરતા આરોગ્ય માં ગયા બીજે તો જો વકીલ રાખવાનું રાખવું એવી મારી કઈ પરિસ્થિતિ નથી અને અમને કોઈ પોલીસ વાળા કે કોઈ કાઈ જવાબ દે નહીં અમે જઈએ ને તો એ એક જ મારી માંગ છે બીજું કઈ મારી માંગ છે ઘણું દુઃખ થાય રોજ હોય રોજ ઓલું કરીએ પણ રોજ રોજ કોને બતાવવા જાવ કોઈ તો કઈ સાત સફર કરવા

બધું સરખું જ હતું ઘરમાં પણ મારા મમ્મીને કામ કરવાની જરૂર નતી પણ જયારે ધીરે ધીરે પછી કેટલું ઘરું થાય પછી મારા પપ્પા બિચારા કઈ ખાઈ નતા શકતા કઈ પી નતા શકતા તો ધીરે ધીરે આખા શરીર માંથી બધું રસી કેટલા નીકળે એટલે થઈ ગયું પછી બીજા પપ્પા ભાલી ન હોય તો કામ શું કરી શકે ડ્રાઈવર હોય એ હારી ન હોય તો હરકી રીતના બે આખા રાતના ઉજાગર બધું કેમ કરી શકે તો પછી બહુ મારે કેટલું બોલું કરવું ડોક્ટર એમ કઈ કઈ જવાબ નથી આપતા પછી અમારે કઈક તો કરવું કે ભાઈ મારા મમ્મી કેટલું કામ કરી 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 શકે એટલે પછી મેં વિચાર્યું કે જે વિડીયો મૂકું તો કોક ઓલું કરે તો મારા પપ્પા ને કેક તો સારું થાય કેક તો ઓલું થાય હવે ભણવાનું હતું તો મારા મમ્મી ઘરનું કેટલું બધું કરે કે પછી મારે ભણવાનો ખર્ચ પડે કેટલું કરવું પછી બેન તને કેટલું દુઃખ થાય ભણવાનું મૂકવું પડ્યું આગળ શું બધું

પછી અમારે શું કરવું એમ કે તમારો પર દાવો દેવું તો કામ દાવો કર દેવું અમારે શું એમાં એને આવું કર્યું તો અમારે ભોગવવાનું છે ને